નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. હાલના જ અમને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ખાંભા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ ખાંભા મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડા વિશે કરેલી ટિપ્પણીને ઘેરા પ્રત્યાઘાત ગ્રામ્ય વિસ્તારો સુધી પડ્યા. પુરુષોત્તમ રૂપાલા ફક્ત રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓનું નહીં, પરંતુ તમામ નારી જાતિ મહિલાઓનું અપમાન કર્યું છે. પુરુષોત્તમ રૂપાલાને આપવામાં આવેલ રાજકોટની બેઠકની ટિકિટ રદ કરવાની માંગ કરતો રાજપૂત સમાજ, જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આ ભાજપનો બહિષ્કાર કરવામાં આવશે તેવું આ આવેદનપત્રમાં જણાવવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રિપોર્ટર કલ્પેશ નગદિયા, ખાંભા.
આમાં તો અમે આજે ખાંભા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર દેવા આવે છે. રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને જે કાંઈ બહેનોની જે ધરપકડ કરી છે એની વિરોધ અમે આજે આવેદન આપ્યું છે. અને બરાબર રાજપૂત સમાજની કોઈ નોંધ નથી લેવાતી, તો એની નોંધ લેવાવી જોઈએ. અને ત્રણ સીટો આજે ગુજરાતમાંથી અપાતી હતી, સુરેન્દ્રનગર, જામનગર અને ભાવનગર, તો આજે એક જ સીટો નથી અપાણી. એને આવા બે ફાર્મ વર્તન કરે છે, એને સખત શબ્દોમાં વિખોડી કાઢીએ છીએ.
હવે ભાઈ, આમાં એવું છે કે નારી જાતિનું, સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે. એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી, સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે. મા સીતામૈયાનું પણ અપહરણ એને અપમાન કર્યું છે. તો આને એક સાધુ તરીકે, એક સંત તરીકે હું આને સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું. અને આવા માનસિક ધરાવતા વ્યક્તિઓને ભાજપે ટિકિટ પણ ના આપવી જોઈએ. એ સામાન્ય વ્યક્તિ તો એક શિક્ષક છે, પોતે રિટાયર્ડ શિક્ષક છે, બરાબર છે. તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો જિમ્મેદાર વ્યક્તિ છે, હે. તો આવી માનસિકતા ધરાવવાવાળા વ્યક્તિઓને ઓળખો. ભારતના તમામ નાગરિકને મારી અપીલ છે કે આવા માણસોને ઓળખો, બરાબર. હું તો એક ધર્મને વરેલો છું અને રામ પણ એક ક્ષત્રિય હતા, તો સીતા મૈયા પણ એક ક્ષત્રાણી છે, તો એણે પણ ધર્મનું પણ અપમાન કર્યું છે. એટલે અત્યારે અહીંયા જે ક્ષત્રિય ભાઈઓ આવ્યા છે આવેદનપત્ર, એની સાથે હું છું અને કાયમ રહીશ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.